Audio Jungle.
નમસ્કાર. સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકાની આશા વર્કરો દ્વારા સમાન કામ, સમાન વેતન અને ઓનલાઈન કામગીરીના પ્રશ્નોને લઈને વડાલી THOને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આશા વર્કરોની કામગીરી હવે દિન પ્રતિદિન વધી રહી છે. રાજ્ય સરકારે આશા વર્કરોને એએનસીની તમામ કામગીરી સાથે ઓનલાઈન કામગીરી પણ આપવામાં આવી છે. ગુજરાત રાજ્યના તમામ અર્બન હેલ્થ સેન્ટર અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો ખાતે આશા વર્કર તેમજ આશા ફેસિલિટર બહેનોને ઓનલાઈન કામગીરી કરવા માટે આદેશ આપવામાં આવ્યો છે. જો કે આ ઓનલાઈન કામગીરી કરવા માટે સારી ગુણવત્તાવાળા મોબાઈલ ફોનની આવશ્યકતા ઊભી થઈ છે. બે હજાર રૂપિયા ઇન્સેન્ટિવ મેળવતી આશા વર્કરો માટે આ ઓનલાઈન કામગીરી કરવી વિકટ બની છે. તો આશા વર્કર અને આશા ફેસિલિટર બહેનો દ્વારા સમાન કામ, સમાન વેતનના નારા સાથે ટેકોની ઓનલાઈન કામગીરી સહિતના કાર્યો માટે યોગ્ય ઇન્સેન્ટિવ આપવા તેમજ અન્ય વિવિધ પડતર માંગણીઓનું નિરાકરણ લાવવા રજૂઆત કરવામાં આવી હતી. આપણી સાથે આશા વર્કર પ્રમુખ જાગૃતિબેન જોડાયા છે, સાંભળીએ તેમની માંગ. નમસ્કાર મેડમ, આપણે ગઈકાલે જે તમે આશા વર્કરોએ અહીંયા વડાલીમાં અને હિંમતનગર ખાતે જે આવેદનપત્ર આપ્યું છે એ કઈ કામગીરીને અનુલક્ષીને આપ્યું છે, તમારી માંગ કઈ છે?
હાલની કામગીરી અમારી ઓનલાઈનની છે. ઓનલાઈન એટલે કામગીરી ઓનલાઈનની છે એનો વિરોધ નહીં અમે, પણ એનું ઇન્સેન્ટિવ અમને ગવર્મેન્ટે નક્કી કરી નથી અને બીજું કે ઓનલાઈન કામગીરી મોબાઈલથી થઈ શકે છે. જે મોબાઈલ અમારા જોડે એટલા સારા મોબાઈલ ના હોય કે એ વસ્તુ અમે અપલોડ કરી દઈએ. અને એવા એરિયા એવા છે જે જગ્યાએ નેટવર્કનો પ્રોબ્લેમ હોય છે. અને ગવર્મેન્ટે ઓનલાઈન કામગીરી ઇન્સેન્ટિવનું નક્કી કરેલું નહીં અમને કે આ આ ઓનલાઈન કામગીરીનું તમને ઇન્સેન્ટિવ આપવામાં આવે, અને એના વિશે મોબાઈલ માટેની કોઈ ચર્ચા કરેલી તો ઉપરથી ઓર્ડર આપી દીધું છે કે તમારે આ ઓનલાઈન કામગીરી કરવાની છે. એના વિશે અમે કાલે THO સરનો તાલુકામાં, જિલ્લા કલેક્ટર સરનો અને સીડીએચઓ સરનો ત્રણ જગ્યાએ મેં કાલે આવેદનપત્ર આપ્યું.
આના પહેલા જે આવેદનપત્રો આપ્યા હતા તમે, એના ઉપર કોઈ એક્શન લેવાયા છે?
હા હા, પેલા ના, કોઈ એક્શન નહીં, એના ઉપર કોઈ એક્શન ના. અમારી સિટીમાં વધારો થયો દિવસ પ્રતિદિન. અત્યારે મોંઘવારી વધારે છે. માણસ ખેતરમાં જાય તો ત્રણસો રૂપિયા રોજ મળે છે, ત્યારે મને આખો દિવસ મમતા દિવસ સવારના નવ વાગ્યાથી રાત્રે પાંચ વાગે, હોજના પાંચ વાગે છૂટીએ તો મને પચીસ રૂપિયા મહેનતાણું મળે છે મમતા દિવસ. બીજું કે અત્યારે આપણે અત્યારે હાલ બી આ ઓનલાઈન કામગીરી દિવસનો દસ ઘર કરવાનો હોય છે, તો આપણે એ જઈને આવ્યા પણ એનું ઇન્સેન્ટિવ અમે નક્કી કરવામાં નહીં આવે. પણ અમે કોઈ સર્વે કરીએ તો સર્વેનું ઇન્સેન્ટિવ અમને આજ સુધી કોઈ મળતું નહીં.
એવું એમ ને? અને તમારા મમતા દિવસમાં અને જે દર સોમવારે તમારે જવાનું હોય એમાં તમારે કઈ કઈ કામગીરી કરવાની હોય છે?
હા, મમતા દિવસમાં મારે એએનસી પીએનસી માતાને બોલાવે, સગર્ભા માતાને બોલાવવાની, ડિલિવરી વાળી બહેનોને બોલાવવાની, જીરો થી પાંચ વર્ષના બાળકોનું રસીકરણ કરાવવાનું, કિશોરીઓનું રસીકરણ કરાવવાનું અને બીજા અન્ય આરોગ્યલક્ષી કામગીરીઓની માહિતી આપવાની. અને એ લોકોને આખો દિવસ અમારે દોડધામ જ રહેવું, બોલાવવાના, ના આવ્યું હોય તો લેવા જવાનું, એ બધું.
હમ.
તમે જે કાલે આવેદનપત્ર આપ્યું એના અનુલક્ષીને સરે તમને આમ કઈ બાંયધરી આપી છે કે તમારા ઉપર એ
એમને કીધું છે કે અમે આ બધા આવેદન જે અમે ત્રણ જગ્યાએ આપ્યા, ત્રણે ત્રણ સરે એવું કીધું કે તમારે આ તમે આ તમારું આવેદન પત્ર અમે ત્યાં સ્ટેટમાં રજૂઆત, તમારા પ્રત્યેની રજૂઆત કરશું અમે એમ. પણ એવું બોયધરી નહીં આપ્યું કે આવવાનું કઈ ઉલ્લેખ અમારે તાત્કાલિક તમારે રિઝલ્ટ આપે.
એવું એમ? હા, અને એ જો તમારી માંગ માંગ જો સ્વીકારવામાં નહીં આવે તો આગળ પછી?
તો આગામી સમયમાં પાછું આનાથી ઉલ- ઉગ્ર આવેદન પત્ર અમે આપ્યું, કાં તો સચિવાલય ધારણા કરશું, કાં તો આ હડતાલ ઉપર ઉતરશું.
એવું એમ, સારું.